નસવાડીની તલાવ પ્રાથમિક શાળા પુનઃ શરૂ કરવા મામલે એબીવીપીના વિદ્યાર્થીઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનું પુતળું સળગાવીને વિરોધ કર્યો હતો નસવાડીની તલાવ પ્રાથમિક શાળા એક વર્ષથી બંધ કરી દેવાઈ છે અને તે શાળા શરૂ કરવાની અનેક રજૂઆત બાદ પણ પ્રશ્ન હલ ન કરાતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંઘ દ્વારા નસવાડી તાલુકા પંચાયતના આંગણે ભારે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા શિક્ષણ અધિકારીનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાથે જ શાળા બંધ કરવા મામલે વિદ્યાર્થીઓ દ્વારા જવાબદાર શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માગણી પણ કરવામાં આવી હતી જિલ્લા શિક્ષણ અધિકારીનું પુતળોનું દહન કરવામાં આવ્યું છે અને જિલ્લા શિક્ષણ અધિકારી જે તલાવ ગામની સ્કૂલ છે એ કોઈ શિક્ષકે એના અંગત લાભ માટે એના સ્વાર્થ માટે વિદ્યાર્થીનું ભવિષ્ય છીન્યું છે એ શિક્ષકને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એવી જિલ્લા શિક્ષણ અધિકારીને અમારી નમ્ર વિનંતી છે અને અમે જે આજે પુતળું દહન કર્યું અને અમે પહેલાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી પણ એ લોકોએ અમારી રજૂઆત કોઈ અમલમાં લીધી નહીં અને એ લોકો એની ઉપર કોઈ પગલાં ભર્યા નથી એટલે જિલ્લા શિક્ષણ અધિકારીને અમારી એટલી વિનંતી છે કે કે એ સ્કૂલ ફરીથી ચાલુ કરવામાં આવે અને એ જે શિક્ષક હતો એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે જે તલાવ પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષકે પોતાના અંગત લાભ માટે સ્કૂલ બંધ કરવામાં આવી છે અને બધા વિદ્યાર્થીઓને ત્યાંના છોકરાઓને ગરીબ આદિવાસી છોકરાઓ જે ત્યાં વિદ્યાર્થી વંચિત રહી જાય એના માટે જે કંઈ પણ એને પગલા લીધા છે જે ખોટા પગલા લીધા છે તેનો વિરોધ કરવા માટે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી તાલુકા પંચાયતની અંદર આવી છે અગાઉ અમે આવેદનપત્ર શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારી નથી એના કારણે અમે ઉગ્ર રજૂઆત કરવા માટે આજે આજે આવ્યા છીએ અમે શિક્ષણ શિક્ષણ જિલ્લા પુતળું પણ મારવામાં આવ્યું અને હજુ અમારી વાત નહીં સાંભળે તો ઉગ્રમાંથી ઉગ્ર રજૂઆત હજુ પણ કરવામાં આવશે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓના હિત માટે આવી રીતે કાર્યરત રહેશે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર